અરે ડાયરેક્ટર સાહેબ કેમ હજી દેખાતા નથી? આપણે એક ફિલ્મ બનાવવાની છે, પણ અમારા ડાયરેક્ટર સાહેબ આવે પછી આપણે એક ફિલ્મ બનાવવાની છે. એના માટે આપણે કલાકારની જરૂર છે. ભીમ, જો તમારા કોઈ ભીમ બને એવું ખરું? કોને ભીમ બનવું છે? તારે બનવાનું? એટલે આ ભીમ બનવાનું છે, ભીમડી નહીં. તો ડાયરેક્ટર સાહેબ હજી આયા? તમે દુર્યોધન બનાવશું બે કરી. એટલે ડાયરેક્ટર સાહેબ આજે કપડા ધોવા ગયા છે શું હજી? આયા હો, વાહણમાં હક પાર આવ્યો લાગે સાહેબ. આવો સાહેબ, આવો આવો, તમારી જ રાહ જોઈ રહ્યો હતો.
શું કરસ?
કશું નહીં, હજી અત્યારે જ વાહન ગઈને આવ્યો છું.
એવું?
આ થઈ ના જો કેવું પછી આપણે પેલું કેવું કામ ચાલુ કરવું છે ફિલ્મનું?
હા.
તમે ન હો કયું કોણ બાકી કોણ જોશે આપણે એમાં?
બૈડે આ ચમ ફેરવો? હાવણી બાવણી ન મારી ને ભાભીએ?
ના, હાવણી નહીં, હાવણો જાત એટલે હજી બળે છે.
એવું? હા, ફળિયું નહીં વાળી હોય એટલે.
ઓવે. જોવું કોણ બાકી કોણ રહ્યું છે આપણે?
કેમ?
આપણી ફિલ્મ બનાવવાની છે, એમાં કોણ બાકી રહ્યું છે હવે?
બોલાવો ને.
બોલાવો.
હા,
પણ તમે જાહેરાત મને કહો તો ખરા કે આપણે કયા કલાકારની જરૂર છે, કયું પાત્ર બાકી રહ્યું છે?
આપણે ભીમ બનાવવાનો છે.
ભીમ?
હા, ભીમ જ છે.
ભીમ જ છે ને? દુર્યોધન ખરો?
ના, દુર્યોધનને તો આપણે લલકારવાનો છે.
એવું છે?
હા, દુર્યોધનને પછી બોલાવશું.
ખાલી ભીમ જ બનાવવાનો ને?
ખાલી ભીમ જ છે.
અને ભીમડીને હું જાઉં બરાબર, પંચાયતે પંચાયતે જઈને આ બોર્ડ અને અમારે ભીમની જરૂર છે, બરાબર?
છે. બરોબર
જઈને આ બોર્ડ અને અમારે ભીમની જરૂર છે, બરાબર?
છે. બરોબર.
એ આવી જાય. શું ચાલે બીજું બોલો સાહેબ? હમણાં તો તમે બહુ ફાયદો, બીજું બોલો સાહેબ. હમણાં તો તમે બહુ ફાયદો વધાર્યો.
આ કોણ આવ્યું?
તમે બે હો ના. હે, આ શું બધું? આ શું બધું
તમે એવું કરો, બે બાપ બેટા રમી લો પેલા.
દેખાતું નહીં.
એ બસ બસ બસ. આ શું છે ભાઈ? આ તમે આયા તમે લે, પણ અમારે લખોટી રમાડવાની નથી.
લખોટી રમવા. મેં પોસ્ટર વાંચ્યું તો ભીમ બનાવવામાં આવે છે.
એ વાત સાચી. એટલે
શું કરવું પડે? લખોટી રમવી પડે?
ના, તમારે ભીમ બનવું છે?
તો હા, હા,
ફાઈનલ પાક્કું
આખું લડી જ લેવાનું થાય.
ડાયરેક્ટ સાહેબ ભીમ મળી ગયો.
મળી ગયો?
હા,
એન મમ્મીએ જ મોકલ્યો છે, જા તારા પપ્પા ગયા છે ને તું જા.
આ તો સિક્યુરિટીમાં આવ્યો છે.
એવું?
હોવે,
હા
મળી ગયો ભીમ. અને એક કામ કરો, આ બાજુ આવી જા.
હા, બનાવી દો.
બોલો.
ડાયલોગ ફાવશે ને બોલતા?
હા, આપણને બધું જ ભાવે, આવડી જ ગયું બધું જ.
ફાઈનલ બધું? હારું હાલ, આ બાજુ આવી જા. જો હા, પેલું ઝાડ દેખાય?
પીપળું?
ઝાડ દેખાય તને?
હા, દેખાય.
એ પીપળનું લીમડાનું જો ઝાડ દેખાય ને?
દેખાઈ ગયું.
દેખાયું?
હા.
એ ઝાડને હું ઉપલી ડાળ ઉપર જો
શું
જોયું?
ના
આમ ત્યાં જો
દેખ, બરોબર દેખાતું નહીં.
જોયું? દેખાયું? એટલે આંધળો છું.
નજીક આવી જાય.
જો આમ ઉપર, એ ઝાડની ઉપર દુર્યોધન બેઠો છે.
હા, બેઠું હમું ત્યાં ભૂલ્યો કશું હતો નહીં.
એટલે એવું માની લેવાનું છે આપણે.
હા, માની લીધું.
તારું ના માને.
એક જાણ સારું, આ બંને બાપ દીકરો છે, તારું ના માને,
તો તમે સમજાઈ દો.
હે
હા,
બાપનું નામ
બની જ જવાનું આજે જ, આજે જ.
આજે જ આઈદાન સામે પેલું ઝાડ દેખાય, જોયું?
દેખાયું, જોયું.
એની ઉપર દુર્યોધન બેઠો છે. કોણ? અને તમે બે આવો ને પણ આમ
એ દુર્યોધનને લલકારવાનો છે, લલકારવાનો, એને નીચે ઉતારવાનો યુદ્ધ કરવા માટે.
શું કરવાનું? પાયા વગર?
આ કેમેરા વાળા કેરોસીન ડબલી કેમ લાયા હતા? સમજો, પેલા દુર્યોધન બેઠો ને એને આપણે યુદ્ધ કરવા માટે લલકારવાનો છે, બરોબર?
હા, પાયા વગર?
એટલે એવું માની લેવાનું છે.
હા, હાલો હાલો, બોલો.
એટલે એવું તો તને કીધું તારું નહીં માને,
એ મારા બાપા જો આમ છે દુર્યોધન છે ને, હા, તો એને યુદ્ધ માટે લલકારવાનો આપણે.
મારા માન્ય. હા હા સર. હા હા, કઈ રીતે?
કેવી રીતના? હું તને ડાયલોગ બતાવું એ રીતના તારે ડાયલોગ બોલવાનો છે અને એને યુદ્ધ માટે લલકારવાનો છે આપણે, બરોબર?
હા, કરો. બોલ.
જોઈ લીધું? હા, ઝાડ બેઠો ને દુર્યોધન, તો ફાઇનલ.
હા, બે તો
એને ના લલકાર હોય ને તો કહે છે તાર મમ્મી લલકારજે તાર પપ્પા વિશે.
બોલ, બોલો ને હવે.
બોલો,
હા દુર્યોધન,
બોલતો.
એ દુર્યોધન, હું કુંતી પુત્ર ભીમ.
આ આવી ગયા.
આમ પા આમ પા હા, આવે
એ દુર્યોધન, હું કુંતી પુત્ર ભીમ.
એક વાર.
એટલે જાંગ બળો છે હવે. હા દુર્યોધન,
એ દુર્યોધન,
હું કુંતી પુત્ર ભીમ.
હું કુંતી પુત્ર.
કાલે જ નવું લાવે છે, ફાડી નાખતો નહીં.
હે દુર્યોધન, હું કુંતી પુત્ર ભીમ.
તને લલકારું છું કે ઝાડ ઉપરથી નીચે ઉતર અને આવીને મારી સાથે યુદ્ધ કર. યુદ્ધ બાયપાસ.
અરે હું શીખવાડું, જો હું બોલું એમ બોલવાનું. હે દુર્યોધન, હું કુંતી પુત્ર ભીમ તને લલકારું છું, જો તારામાં હિંમત હોય તો ઝાડ ઉપરથી નીચે ઉતાર, મારી સાથે યુદ્ધ કર, યુદ્ધ.
હા, તો એક્સપ્રેસ જી.
મને એમ કે તારા બાપની નહીં ખબર પડતી એટલે હું શીખવાડું.
થોડુંક સ્લો મોશનમાં કરો.
હે દુર્યોધન, હું કુંતી પુત્ર ભીમ તને લલકારું છું, જો તારામાં હિંમત હોય તો ઝાડ ઉપરથી નીચે ઉતર અને મારી સાથે યુદ્ધ કર, યુદ્ધ.
ઓય દુર્યોધન, હું કુંતી પુત્ર ભીમ તને લલકારું છું. નીચે ઉતરો ને.
હા,
મારી
તારામાં તો હિંમત હોય તો ઝાડ ઉપરથી નીચે ઉતર, મારી સાથે યુદ્ધ કર, યુદ્ધ.
તારામાં હિંમત હોય તો ઝાડ ઉપરથી નીચે ઉતર, મારે એને લકડ્યું રહે.
અલ્યા આ લખોટિયું નથી રમવાનું.
એટલે એ યુદ્ધ કરવાનું છે, લકડું નથી રમાડવાનો.
એમાં યુદ્ધ થાય.
ફરી વાર બોલ.
ઓય કુંતી પુત્ર,
જો એટલે કુંતી પુત્ર નહીં, કુંતી પુત્ર.
એક વાર. ઓય દુર્યોધન, હું કુંતી પુત્ર ભીમ.
શીખવાડીને તમે શીખવાડો ને.
હે દુર્યોધન,
ઓય દુર્યોધન,
હું કુંતી પુત્ર ભીમ
હું કુંતી પુત્ર ભીમ તને લલકારું છું.
તને લલકારું છું, જો તારામાં હિંમત હોય
જો તારામાં હિંમત હોય
તો પરથી નીચે ઉતર,
ઝાડ ઉપરથી નીચે ઉતર,
મારી સાથે યુદ્ધ કર, યુદ્ધ.
મારે હારે લકડી ઉમાયા.
જો પાછો. અલે ઘેર બાપ દીકરો બે લખોટિયું રમો છો?
ઉભો રહેજે.
વેન લેવા દો.
અંતે જો
આ
આ તો તું અંતાઈ ગયો છે.
ભાઈ, તારે ભીમ બનવાનું છે.
બને જ જવાનું.
જા બેલ. ના ના ના, કેવું થશે આપણને ભીમ નહીં મળે? હવે
મળશે ને?
ફિલ્મ બંધ તો નહીં રે ને આપણે?
હે, ના રે ના,
બંધ તો નહીં રે ને ફિલ્મ? વાંધો નહીં, આવો હાલો.
હમણાં કોક ના કોક આવશે.
મને ના ભીમ તલાવમાં લાગતું નથી કોઈ ભીમ બને એવું. એ આ
એક દેગા તો અલ્લાહ તુજે સો દેગા.
શું દેગા?
ક્યાં દેગા?
આ તમે બે હો હજી ચાલુ રહેશું તારે.
ઉભા રહેજો બાબા. કશું નથી બાબા. અરે બાબા સાહેબ, આ બાજુ આવવું પડ્યું.
બોર્ડ માર્યું તે ભીમ બનાવવાનો. હા,
અને સિરિયલ કે ફિલ્મ ચાલુ નહીં થતી, ભિખારી આવી ગયો. એટલે શું ભીમ બનવા આવ્યા તમે?
ભીમ બની જાઉં.
લે, ઘરે ભીમડી છે.
ભીમડે ભીમડે બધું તાર ભીમ બનાવવાનો મને.
મળી ગયો ભીમ હો, મળી ગયો.
એવું ને?
હા.
મારી જેવો ભીમ તને આખા ભીમ તળાવમાં ના મળે.
ભાઈ ભાઈ,
ના મળે હો, ના મળે. તારી જેવો મળતો હશે? તારી જેવો કોઈ ગાંડો હોય તે મળે?
ગાડો બાડો નહીં કહેવાનો.
હારો
ના ના, ગાંડો ના કહેવાય.
બહુ ડાયો. તાર ભીમ બનવું છે?
સંવાદ આવ્યો.
ફાઈનલ? આ તારો ધુમાડો એ બાજુ લઈ જાય.
હવન હા.
આ મચ્છર કાર્યું છે.